જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે રાતે બ્લોગ ચાલુ કરેલો છે અને આપણે આજે Ramapir ni Deg છે, તો દેગ પણ કરવાની છે, તો એના વિશે કાનાભાઈ કંઈક કહેશે.
તો મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અમે દર વખતે બીજ ઉજવીએ છીએ મિત્રો, જો કે એક એકેય બીજ ખાલી નથી જતી અને હાલખેરે પણ બીજ છે મોટી, એટલે કે આ અંધારી અંધારાની બીજ અમે ઉજવીએ છીએ મિત્રો. તો આજે કોની બીજ છે? કોની બીજ છે? સોહિલ સોહિલભાઈ છડેસા એમની બીજ છે મિત્રો. તો રામાપીરના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો હાલો અમે જઈએ છીએ રામાપીરે.
અને મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમે પણ રામાપીરના દર્શન કરજો. અને આવી જ રીતના અમારે દર મહિને બીજ ઉજવતા હોય છે અને કોઈ ગમે એની કોકની માનતા હોય જ તો તો દર બીજે બધાએ દેગ કરવા આવે છે અને બધાએ ગામના લોકો પણ ઘણા બધા પ્રસાદી લેવા આવે છે. અને ગામના લોકોને પણ આ જાહેર આમંત્રણ છે કે દર બીજે તમારે કોઈને પૂછવાનું નહીં, વયાવવાનું જ પ્રસાદી લેવા. એટલે ગામના ઘણા મારા વિડીયો જોવે છે, તો બધાને ખાસ જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે બધાએ પ્રસાદી લેવા આવતી બીજે આવજો એવું. તો હાલો અત્યારે જ આવી છે દેગના દર્શન કરવા માટે, તો બ્લોગમાં બન્યા રહેજો.
જગમગ જગમગ થાય
દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી રામા પીરની થાય, દેવડા જગમગ જગમગ થાય.
આરતી રામા પીરની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય.
પીરજી અમે લાવ્યા છે ફૂલડાનો હાર,
પીરજી અમે લાવ્યા છીએ ફૂલડાનો હાર.
પીરજી તમે પહેરો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
પીરજી તમે પહેરો તો આનંદ થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય.
દેવડા જગમગ જગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી કાળ ભૈરવ દાદાની થાય, દેવડા જગમગ જગમગ થાય.
આરતી કાળ ભૈરવની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય.
દાદા અમે લાવ્યા છે લીંબુનો હાર,
દાદા અમે લાવ્યા છે લીંબુનો હાર.
દાદા તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દાદા તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી વેલનાથ બાપુની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી વેલનાથ બાપુની થાય, દીવડા જગમગ જગમગ થાય.
બાપુ અમે લાવ્યા છીએ ભોજન થાળ.
બાપુ અમે લાવ્યા છીએ ભોજન થાળ.
દાદા તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દાદા તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી સર્વે દેવોની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી સર્વે દેવોની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી રામા પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી રામા પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય.
પીરજી અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
પીરજી અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
પીરજી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પીરજી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલો રમા
પીરની જય, માત કી જય, બાપુની જય, ભૈરવ દાદાની જય હો.
ખોડિયાર વેલનાથ હરિ ઓમ
નમઃ પાર્વતી પતિ.
હે જો આ દેગ પણ થઈ ગઈ છે, દેગની પ્રસાદી અત્યારે વેચાય છે અને આ બધા પગે લાગી રહ્યા છે.
અહીંયા આવશે પગે લાગવા એમ ફેરવવા ન હોય.
અને દર બીજે એટલું માણસો હોય જ તે. બીજે ને બીજે આપણે બધું માણસો વધતું જ જાય છે, એટલે બધાને જાહેર આમંત્રણ આપવામાં આવે છે, વહી આવજો આવતી બીજે. કા અનિલભાઈ?
રામાપીરની અમારે રામાપીરની જગ્યા પ્રસિદ્ધ થતી જાય છે.
ઓ ભાઈ, હા, તો કેટલું બધું છે. હો
મારા કાકી કીધું દસ રૂપિયા આપો.
એ એટલે એ નબળું બેહાર્યું. હે.
બાકી હોય તો કહેજો.
ઉભો રહો, બાયું બાકી છે. બાયું કોઈ બાકી હોય તો ભલો હાથ કરી દે.
હે
બાયું કે કોઈ બાકી હોય.
આ બાકી હોય એ પ્રસાદી લઈ જજો.
ઓલા કોણ બેઠા સામે? બાકી હોય તો.